હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને welcome to my cooking vlog. અને આજે કુકિંગ વ્લોગમાં આપણે એક શિયાળામાં બનતી મસ્ત મસ્ત અને સ્વાદિષ્ટ રેસીપી, ખાસ કરીને શિયાળામાં વધારે ખાવામાં આવે છે, તો એ બનાવશું. તો ચાલો એના માટે આપણે હવે તૈયારી કરીએ અને વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો જુઓ, મેં અહીં રીંગણા લીધા છે. તો રીંગણાને એકદમ સરસ રીતે ધોઈ નાખીશું, કારણ કે શિયાળામાં ગરાનું પ્રમાણ પણ એટલું હોય છે અને દવાને એવું છાંટેલું હોય છે, તો દરેક શાકભાજી આપણે ધોઈને જ વાપરવા જોઈએ. તો અહીં મેં રીંગણા ધોઈ અને લઈ લીધા છે અને હવે આ રીંગણાના જે ડીટા હોય છે આગળ એ કાઢી નાખીશું. અને બને ત્યાં સુધી કઠણ રીંગણા ન લેવા, કારણ કે એમાં બી હોય છે, એકદમ પોચા હોય એવા રીંગણા લેવા. અને જુઓ, આ રીતે છાલ આપણી જ્યારે આપણે રીંગણાને શેકવા મૂકી છાલ ઉતરતી નથી, તો સૌથી પહેલાં આપણે એમાં તેલ લગાવી દઈશું, જેથી કરીને રીંગણાની છાલ એકદમ સરસ રીતે ઉતરી જાય. તમે આ ટ્રાય જરૂર કરી શકો, કારણ કે સહેજતાથી છાલ ઉતરી જાય છે. અને હવે આપણે ગેસ ઉપર રીંગણા શેકવા માટે મૂકી દઈશું અને બધા જ રીંગણા શેકી અને એની છાલ પણ ઉતારી લઈશું. હવે આપણી છાલ ઉતરી ગઈ છે અને તેલમાં મેં રાઈ નાખી દીધી છે અને રાઈ તતડી જાય એટલે આપણે એમાં લસણ નાખી દઈશું. અને લસણને સેજવાર એકદમ જે લાલ થઈ જાય ને એ રીતના થવા દઈશું, કારણ કે તો સ્વાદ વધુ આવે છે. હવે આપણે એમાં હિંગ નાખી દઈશું અને ત્યારબાદ આપણે એમાં લીમડાના પાન નાખી દઈશું. અને લસણ એકદમ સરસ રીતે થઈ જાય તો સરસ સ્વાદ આવે છે, લાલ થઈ જાય છે. અને હવે આપણે એમાં આદુની પેસ્ટ પણ ઉમેરી દીધી છે અને આદુ અને લસણ એકદમ ચડી જાય પછી આપણે એમાં નાખી દઈશું આપણી ડુંગળી. મેં આ લીલી ડુંગળી લીધી છે, તમે સૂકી ડુંગળી પણ નાખી શકો. અને ડુંગળીને એકદમ બ્રાઉન રંગની થઈ જાય ત્યાં સુધી આપણે સાતડીશું અને ત્યારબાદ આપણે એમાં ટામેટાં નાખી દઈશું. અને આપણે આપણા રૂટીન મસાલા પણ કરી લીધા. ધાણા જીરું, હળદર, ગરમ મસાલો, મીઠું એ બધું નાખી દેવાનું, જેથી કરીને એ ટમેટાની પહેલાં નાખ્યું એટલે મસાલો એકદમ સરસ ચડી જાય છે. અને હવે આપણે જે રીંગણાનો આપણે માવો બનાવેલો છે, છાલ ઉતારીને આપણે એકદમ ઝીણા ઝીણા, તમે ચાકે પણ સુધારી શકો અથવા તો તવીથાની જે ધાર હોય એનાથી પણ ભાંગી શકો. તો બધા જ રીંગણા મેં અહીં પલ્પ જેવા કરી લીધા છે અને એ આપણે ડુંગળી ટમેટામાં નાખી દઈશું અને બધો જેથી કરીને એ મસાલો એકદમ મિક્સ થઈ જાય. ટમેટાં અને ડુંગળી સરસ રીતે ચડી જાય પછી મૂકવો અને પછી આપણે એમાં ઢાંકી દઈશું થોડી વાર માટે, જેથી કરીને આપણા રીંગણામાં જે મસાલો છે એ બધો એકદમ સરસ રીતે ચડી જાય.
અને બાળકો રીંગણા ખાતા નથી હોતા, પરંતુ આ રીતે આપણે બનાવીને દઈશું ઓરો તો એ જરૂરથી ખાય છે. અને આની સાથે તમે દહીં નાખશો તો પણ મજા આવશે. અને જુઓ, હવે આપણા ઓરામાંથી એકદમ તેલ છૂટું પડી ગયું છે અને આપણો ઓરો પણ ચડી ગયો છે. હવે ઓરાને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે તમે ઘી અથવા માખણ નાખી શકો. મેં ઘી નાખ્યું છે અને હું વધારે પડતું તો માખણ જ ઉમેરું છું, પરંતુ માખણ ગઈકાલે જ ગરમ કરી લીધું એટલે આજે મેં એ જ માખણમાંથી ઘી બનાવેલું છે, એ જ ઘી ઉમેર્યું છે. અને ઘીવાળો ઓરો ખાવાની તમને બહુ જ મજા આવશે. અને જુઓ, એકદમ સરસ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. અને બાજરાના રોટલા સાથે તો ઓરો ખાવાની બહુ જ મજા આવે છે. અને શિયાળામાં બહુ લીલું લસણ ને લીલી ડુંગળી પણ આવતા હોય છે, તો તમે એ પણ જરૂરથી ઉમેરી શકો. મેં લીલી ડુંગળીના પાંદ કાપી નાખ્યા હતા અને એ જ ડુંગળી ઉમેરેલી છે. અને ત્યારબાદ આપણે ધાણા ભાજી નાખી લઈશું, જેથી કરીને ઓરાનો સ્વાદ દસ ગણો વધી જાય. તો જુઓ, તૈયાર છે આપણો ઓરો અને આપણે ઉપર ફરીથી થોડું ઘી ઉમેરી અને ઓરાને સર્વ કરીશું. અને બહુ મસ્ત મજાનો બન્યો છે, જરૂરથી ટ્રાય કરજો. Thank you friend.